હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. મિત્રો, તો આજે આપણે જાણીશું કે તમારા ગામની વોટર લિસ્ટ ઓનલાઈન કઈ રીતે કાઢવી, એટલે કે તમારી જે મતદાર યાદી જે છે તે ઓનલાઈન કઈ રીતે કાઢવી. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં તમારે અમારા વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે Link આપેલી છે તે Link પર ક્લિક કરવાનું છે. જેવી જ તમે જે Link પર ક્લિક કરશો તો આ પ્રકારનું પેજ ઓપન થઈ જશે. એના પછી તમારે તાલુકો નહીં પણ જિલ્લો સિલેક્ટ કરવાનો છે, એટલે તમારે જે જિલ્લો પણ હોય તે. હું પણ એક જિલ્લો સિલેક્ટ કરું છું, કોઈ પણ એક, હું અમદાવાદ સિલેક્ટ કરું છું. એના પછી તમારે તાલુકો સિલેક્ટ કરવાનો છે, તમારો તાલુકો. હું પણ એક તાલુકો સિલેક્ટ કરું છું. પછી તાલુકો સિલેક્ટ કરી પછી તમારે તમારું ગામ, એટલે તમારા ગામનું નામ સિલેક્ટ કરવાનું છે. ગામનું નામ સિલેક્ટ કરશો એટલે આ પ્રકારનું પેજ ખુલી જશે, એટલે કે તમારા ગામમાં જેટલા પણ વોર્ડ નંબર છે તે વોર્ડ નંબર ખુલી જશે. પછી તમારે પહેલાં તો આ કેપ્ચા કોડ ફ્લિપ કરવાનો છે. હું કેપ્ચા કોડ નાખું છું. કેપ્ચા કોડ નાખી પછી સાઈડમાં જે મેઇન રોલ લખેલું છે એના પર સો પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમારી પીડીએફ જે ડાઉનલોડ થઈ જશે. આ રીતે હું પણ દેખ તો આપણી પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ છે વોટર લિસ્ટ. તો આવી જ રીતે તમે તમારા ગામની મતદાર યાદી કાઢી શકો છો. તો વીડિયો ગમે.